Hello મિત્રો, જય દ્વારકાધીશ. આજની રવિવારની સાંજ સાઉથ આફ્રિકા અને ઇન્ડિયન ફાઇનલ છે. આપણે દરિયામાં જોતા જોતા એન્જોય કરશું. એની પહેલાં તમે જોઈ લ્યો, આ ભાઈ ક્યારના બોડી બનાવે છે. બોડી તો જરાય બનતી નથી. આપણે પાછા શીખાડે છે કે કઈ રીતના બોડી બનાવવી. ના, આ ભાઈ જીમના કોચ છે. આ કાયમના આપણે સલાહ જ આપતા હોય કે કઈ રીતના બોડી બનાવવી. મને એવું લાગે કે પાણીની ડંકી હીચે. આપણે ફાઇનલ છે એટલા માટે આજે ભેળ બનાવશું એ ખુશીમાં. આ ભેળ ખાતા ખાતા આપણે ફાઇનલ એન્જોય કરવાના છે દરિયામાં. તમારે પણ ભેળ ખાતા ખાતા ફાઇનલ એન્જોય કરવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે ફાઇનલી બટેટાના ચણા હોતરાઈ ગયા છે ભેળ માટેના. થોડાક બાફેલા ચણા વધારે આપણા રાહુલભાઈ વાટકામ કરી લીધા છે ખાવા માટે. અ થોડુંક મીઠું ઓછું નાખ. આ મીઠાવાળા બહુ કલેખા છે ચણા. ચણા ખાતા જાય ને આપણે મેચ જોતા જઈએ. આ બે જણા હજી ક્યારના ડુંગળીને ટમેટા જ મોડે છે હજી. આ ટમેટાને ડુંગળી મોડતા ઈખાડતા લાગે. આપણે આપણે આપણું કામ કરીએ, મેચ જોઈએ આપણે. ફાઇનલી આપણી ભેળ પણ તૈયાર થઈ ગઈ છે. આ ભેળ ખાતા જાય અને મેચ જોતા જાય. આ ભાઈ તમને બધાને ભેળ ખાવા માટે બોલાવે છે. તમારે ભેળ ખાવી હોય તો કોમેન્ટ કરી દેજો. આ ફાઇનલના બધા ફૂલ એન્જોય કરે છે ભેળ ખાતા ખાતા. ફાઇનલી આપણે ભેળ ખાઈને મેચ જોવા માટે બેસી ગયા છે બધા ભાઈઓ. થોડોક મેચ જોઈ લઈએ આપણે. આજે કોઈ બી હાલતમાં ફાઇનલ જીતાડવાનું છે ઇન્ડિયાની ટીમને. ફાઇનલ જીતવા માટે ઇન્ડિયાને એક વિકેટની જરૂર. Catch catch catch! Finally India જીતી ગયું છે. ઉત્સાહનો માહોલ ઇન્ડિયાની ટીમમાં. પચીસ વર્ષ પછી ઇન્ડિયા વુમન્સ કપ ફાઇનલ જીત્યું છે. તમે પણ કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દેજો ઇન્ડિયાની ટીમને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.